નડિયાદના બિલોદરા ખાતે આવેલા જિલ્લા જેલ હાલમાં કોઈને કોઈ કારણોસર ચર્ચામાં રહે છે. થોડા સમય પહેલા જેલમાં અમુક કેદીઓ ફોન સહિત મોજ શોખની વસ્તુઓ વાપરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે હવે જેલના બેરેક નંબર 6માં પાંચ કેદીઓ કેરમ રમી રહ્યા હતા. દરમિયાન ઝઘડો થતા ચાર કેદીઓએ અપહરણ અને બળાત્કારના કેદીને ગડદાપાટુનો માર મારવાની ઘટના પ્રકાશમાં આવી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં.
નડિયાદના બિલોદરા જિલ્લા જેલમાં ગત બુધવારની રાત્રિએ જેલમાં રહેલા પાંચ કેદીઓ નિલેશભાઈ નરસિંહભાઈ ચૌહાણ, મનસુર ખાન રાહત ખાન રાઠોડ, મીત વિમલભાઈ પટેલ, પાર્થ અંબાલાલ મકવાણા, કમલેશ ઉર્ફે ખુજલી મનસુખભાઈ પરમાર જેલની બેરેક નંબર 6માં કેરમ રમતા હતા. દરમિયાન એકાએક કેરમ રમવાની રમત બાબતે નિલેશભાઈ સાથે અન્ય ચારેય કેદીઓ ઝઘડ્યા હતા. ચારેય કેદીઓએ નિલેશભાઈને ગમે તેમ બોલીને ગરદાપાટુનો માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દરમિયાન ઘાયલ કેદીને સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જેને આજરોજ જિલ્લા જેલ ખાતે પરત મોકલવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હજી તો થોડા દિવસ પહેલા જ જિલ્લા જેલમાં કલ્પના અમૃત્યુ કેસના આરોપી જય પંચાલનો મોબાઈલ ફોન વાપરતા સહિતનો મોજશોખની વસ્તુઓ વાપરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને જેલ પ્રશાસનની સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આવી ઘટનાઓને લઈને જેલમાં કેટલી લાલિયાવાડી ચાલતી હશે તેનો અંદાજ લગાવી શકાય છે. હાલ તો જેલ સિપાહીએ ચાર કેદી મનસુર ખાન રાઠોડ, મિત પટેલ, પાર્થ મકવાણા અને કમલેશ ઉર્ફે ખુજલી પરમાર વિરુદ્ધ નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ 323, 504, 506(2), 114 મુજબ ગુનો નોંધ્યો છે.
નિલેશભાઈ નરસિંહભાઈ ચૌહાણ છે, કાચા કામના કેદી છે. એમને લાવ્યા હતા સારવારમાં. એમને કંઈક પેલો જેલમાં મારામારી ઝપાઝપી થઈ હશે, કોઈ બોલાચાલી કેદીમાં, એટલે સારવાર માટે લાવ્યા હતા. એની સ્થિતિ સારી છે અને પર દાખલ કરવામાં આવ્યા છે.
તો કઈ કઈ જગ્યાએ માર્યું લાગે, શેનાથી માર્યું લાગ્યું, કંઈ જાણવા મળ્યું?
ગરદા પાટું કેવું માર માર્યાની વાત કરતા હતા, બરાબર છે.
અત્યારે કેવું છે પેશન્ટનું?
સારું છે પેશન્ટ, અને દાખલ છે, ઓબ્ઝર્વેશનમાં રાખ્યા છે.